કે સરદાર ગુજરાતીઓ માટે ખૂબ બોલ્યા છે. સરદારે ગુજરાતીઓના અન્યાય માટે આખું જીવન સમર્પિત કરી દીધું છે. એ સરદારની અન્યાય અને અપમાનિત પરિસ્થિતિમાં ગુજરાત મૂંગું રહે, મૌન રહે, આનાથી વિશેષ નાલેશી આપણી નામર્દાનગી એક પણ ન હોઈ શકે. જે સરદારને આપણે જો ઓળખવામાં ભૂલ કરેલી હોય, સરદારને આપણે ઓળખતા ન હોય, તો આપણે ઓળખી પણ લેવા જોઈએ કે સરદાર સાહેબે શું કરીને ગયા આપણા માટે. આજે ફરી ફરીને હું અપીલ કરું છું અને સરકારને ખબરદાર કરવા માંગુ છું કે તમે બધી જગ્યાએ આ કાંકરી ચાળો કરી લીધો, પણ સરદારની ભૂમિ ઉપર અને સરદારના વિચારો ઉપર, સરદારના કામ ઉપર કાંકરી ચાળો નહીં કરતા. તમારું અધપતન આવી જશે એ વાર નહીં લાગે. આ સરદાર છે, આખો દેશ જાણે છે ને આખી દુનિયા જાણે છે. હું મનહર પટેલ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિને સંપૂર્ણ ટેકો આપું છું અને ગુજરાતના લોકોને પણ કહું છું કે સરદારના અન્યાય માટે આપણે મૌન ન રહીએ. ઘરમાં બેઠા હોય તો અહોભાવ વ્યક્ત કરીએ કે નરેન્દ્ર મોદીનું સ્ટેડિયમ ઉપર નામ લાગુ અને સરદાર સાહેબનું નામ ઉતરવું એ આપણા માટે સરદારનું અન્યાય નથી, આપણા ગુજરાતનું અન્યાય છે. સરદાર વલ્લભભાઈ પટેલ મોટેરા સ્ટેડિયમ હતું, એનું નામ મટા મિટાવી દીધું અને ત્યાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામથી આજે ગુજરાતમાં એ સ્ટેડિયમ ઓળખાય છે. સરદાર સાહેબનું નામ હટાવવું કે સરદાર સાહેબના કામ ઉપરથી નજર ન કરવી, આ બંને અપમાનથી મોટી વસ્તુ એકેય નથી. આજે ત્યાંથી અટકતી નથી. ચોથી ફેબ્રુઆરી ઓગણીસો ને અડતાલીસમાં જે સંઘ વિચારધારાને વર્તમાન ભાજપાના જે વૈચારિક પલટન છે એના ઉપર પાબંદી લગાવવાનું જે કામને સાહસ એ સરદાર જ કરી શકે. આ ઝેરીલી વિચારધારા આ દેશ માટે ઘાતક છે એવા પ્રકારે નિર્ણય લેનારા એ સરદાર સાહેબ હતા. આથી મોટી મુત્સદ્દી કરીને આથી ગુજરાતનું ગૌરવ બીજું કયું હોઈ શકે? આવી વિચારધારાનો બદલો લેવા માટે છેલ્લા પંચોતેર વર્ષથી આ સંઘ ભાજપા અને જંગના લોકો સરદાર પટેલ પાછળ લાગેલા છે અને છેલ્લે એના ગામને પણ બાકી ન રાખ્યું. આણંદ નગર હતું એને મહાનગર બનાવ્યું, બનાવાય, પણ મહાનગરની અંદર કરમસદ ગામને વિલીનીકરણ કરવાનું કામ કે પાપ આજે આ સરકારે કરવાનો નિર્ણય લીધો. એને લઈ મારી પણ મનની અંદર એવી ભાવના ઊભી થઈ કે આ સરકાર સરદાર સાહેબના નામ ઉપર હવે જે કામ કરી રહી છે નાશ કરવાનું, એ અધપતનની નિશાની છે.
ગુજરાતમાં સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ છેલ્લા બે દિવસથી આવનારા હજી પાંચ સાત દિવસથી એ ધરણા ઉપર બેઠા છે. તીર્થભૂમિ, પવિત્ર ભૂમિ સરદાર સાહેબના ગામમાં, કે અમારા ગામનું અસ્તિત્વ તમે ના મટાવો, એની ઓળખ ના ભૂસો. આણંદ મહાનગરપાલિકામાં અમારે નથી જવું. સરદાર સાહેબ અને કરમસદ એ બેને ક્યારે છૂટા ન પાડી શકાય. આ એક સીધી સાદી માંગ. આ માંગ પાછળ કોઈ રાજકીય તરકટ નથી, કોઈ નાટક નથી, કોઈ હેતુ નથી. માત્ર સરદાર સાહેબને અપમાનિત કરવા માટેનો નિર્ણય છે, એટલા માટે એને અટકાવો. છતાંય પણ આ સરકારમાં એ સમજ શક્તિ નથી, કારણ કે શુદ્ધ બુદ્ધિમાં એક કામ કરવા માંગે છે, સરદાર સાહેબનું નામ મિટાવવું, સરદાર સાહેબનું કામ મિટાવવું અને સરદાર અમારા ઉપર પંચોતેર વર્ષ પહેલા જે પ્રતિબંધ લગાવ્યો હતો એની બદલો લેવાની અમારી મનસા છે. હું ગુજરાતની સાડા છ કરોડની જનતાને વિનંતી, અપીલ અને આહવાન કરવા માંગુ છું. આ દેશના એવા યુગ પુરુષ, આ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન, આ દેશને એક સૂત્રે બાંધવાનું સાંગોપાંગ કાર્ય પૂર્ણ કર્યું હોય એવા મુત્સદી સરદાર વલ્લભભાઈ પટેલ એ ગુજરાતના પનોતા પુત્ર છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને કરમસદ, એની કર્મભૂમિ, એની તીર્થભૂમિ, એ બંનેને ક્યારેય જુદા ન પાડી શકાય. આ રાજ્યનું અને આપણા સૌનું એટલું દુર્ભાગ્ય છે કે આ જુદા પાડવાનું પાપ એ વર્તમાન ભાજપાની સરકાર કરી રહી છે. વર્તમાન ભાજપાની સરકાર છેલ્લા વીસ વર્ષથી સરદારનું નામ, સરદારનું કામ અને સરદારની પવિત્ર ભૂમિ ઉપર રહેલા સ્મરણો એ ભૂસવાનું અને મિટાવી દેવાનું પાપ કરી રહી છે. સરદાર વલ્લભભાઈ પટેલની શાહીબાગ એનું સ્મારક હોય, ભદ્ર ઉપર સરદાર સાહેબ જ્યાં રહેણાંક જે હતું એ હોય કે કરમસદની ભૂમિ ઉપર સરદાર સાહેબનું કોઈ સ્મારક હોય, આ તમામ વીસ વર્ષમાં એક ફૂટી કોડી આપવાનું સાહસ આ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી લઈ અને વર્તમાન વડાપ્રધાન સુધીની સફરમાં આ ભાજપાની સરકારે કંઈ આપ્યું નથી. મારી દ્રષ્ટિએ આ એક સરદાર પટેલની અવહેલના, અપમાન અને એનું સાથેનું તોછડાપણાનું વર્તનનો નજારો છે.
પાટીદાર સમાજના અગ્રણી નેતા મનહર પટેલ સાહેબને આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સરદાર વલ્લભભાઈ પટેલ સાથે સંકળાયેલા અનેક જગ્યાઓ જેના નામ બદલવામાં આવ્યા છે, ખાસ કરીને આપણું ગૌરવ, ગુજરાતનું ગૌરવ એવું ક્રિકેટ સ્ટેડિયમ અમદાવાદ ખાતે જે આવેલું છે તેનું નામ પણ જે બદલવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ હતું પહેલાં, તેનું નામ બદલી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું છે. તેને લઈ અને જે ગુજરાતીના મનમાં રોષ છે અને ખરેખર સરદાર વલ્લભભાઈ પટેલ એક મહાન વ્યક્તિ, જેમનું આ અપમાન કહેવાય અને જે રીતે ભારતીય જનતા પાર્ટી સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કરી રહી છે તેને લઈ અને મનહર પટેલ ખૂબ જ રોષે ભરાયા અને જે રીતે સરકાર સરદાર પટેલના નામ અને કામ ભૂંસવાનો પ્રયત્ન કરી રહી છે તેને લઈ અને મનહર પટેલે રાજ્યની સરકાર પર આકરા પ્રહારો કર્યા છે.